Bhavnagar Palitana તાલુકાના અનીડા કુંભણ ગામે સોલાર પાવર પ્લાન્ટ પ્રોજેક્ટના કારણે હનુમાન તળાવનું કુદરતી વહેણ રોકાઈ જતા ગ્રામજનોની ચિંતા વધી છે. આ બાબતે ગ્રામ લોકો દ્વારા પંદર દિવસ પહેલા પાલીતાણા મામલતદારને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. ભાવનગર પાલીતાણા તાલુકાના અનીડા કુંભણ ગામમાં હનુમાન તળાવ આવેલું છે, જ્યાં બે વર્ષ પહેલા સોલાર પાવર પ્લાન્ટનો પ્રોજેક્ટ શરૂ થયો છે. આ પ્રોજેક્ટમાં સોલાર પાવર પ્લાન્ટ દ્વારા જે દિવાલનું નિર્માણ કરવામાં આવ્યું છે તેના કારણે તળાવનો જે કુદરતી વહેણ હતું તેમાં અવરોધ ઊભો થયો છે, જેના કારણે તળાવનું પાણી અટવાઈ ચૂક્યું છે. આ બાબતે ખેડૂતોની અને ગામ લોકોની ચિંતા એવી વધી છે કે જો ઉપરવાસમાં વરસાદ પડે અથવા તો ભાવનગર જિલ્લામાં વધુ પડતો વરસાદ આવે તો હનુમાન તળાવ સંપૂર્ણ ભરાઈ જાય છે અને હાલ તળાવની જળ સપાટી પણ ભયજનક સ્થિતિમાં છે. માટે તંત્ર દ્વારા આગોતરું આયોજન કરીને પાણીના નિકાલ માટે અને જે ગેરકાયદેસર સોલાર પાવર પ્લાન્ટ દ્વારા અવરોધ ઊભો કરવામાં આવ્યો છે તેને તાત્કાલિકના ધોરણે હટાવવામાં આવે, અન્યથા ખેડૂતો અને ગામ લોકોની મુશ્કેલી વધશે. કારણ કે જો હનુમાન તળાવનો ફાળો તૂટે તો આસપાસના ગામોને વ્યાપક નુકસાની પહોંચે. માટે આજથી પંદર દિવસ પહેલા ગ્રામજનો દ્વારા લેખિતમાં પાલીતાણા મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ ગોકુળભાઈ ભોળાભાઈ સાંબળ. પ્રશ્ન આ તળાવનો જે નિહાર હતો ને, એ નિહારની અંદર સોલારવાળાએ એમાં ઓફિસ બેહાડી દીધી છે, તો પાણીનો જે નિહાર હતો એ બંધ થઈ ગયો છે. તો હવે તળાવ ભરાય તો તળાવ તૂટી જાય એમ છે. અને નીચે લગભગ પચાસ જેટલી વાડીઓ છે, બધી વાડીઓમાં રહેણાંક છે, માલઢોર છે, એ બધું આ તળાવ તૂટે એટલે એ વાડીઓ બધી ધોવાઈ જાય, માલઢોર માણાનું બધાનું રહેણાંક છે, એ બધાને નુકસાન પહોંચે. તો ખેડૂત બધા આ સોલારવાળાને કહેશે કે ભાઈ તમે નિહાર બનાવી દો. મામલતદાર સાહેબને રજૂઆત કરેલી છે, પણ આનો કોઈ ખેડૂતને કોઈ હરખો જવાબ આપી શકે એવો કોઈ પણ વ્યક્તિ છે નહીં. અને કાંઈ પણ એનો આજ સુધી બાદ પંદર દિવસ આ ખેડૂત બધા દોડે છે, તો એનો કોઈ હજી પદ્ધતિસર કોઈ જવાબ આપ્યો નથી કે ભાઈ આ અમે આ દિવસે કરી આપશું, એવું હજી કોઈ એને જેને સંતોષ થાય એવો જવાબ કોઈ આપ્યો નથી.
તમે રજૂઆત કોને કરેલી?
રજૂઆત મામલતદાર સાહેબને કરી, આ સોલારના સાહેબોને કરી, બધાને રજૂઆત કરી, પણ કોઈએ હજી એમ કીધું નથી કે ભાઈ આ અમે કરી આપીએ એમ.
હવે તમારી શું માંગ?
હવે માગ તો ખાલી આ તળાવ જે ભરાય એનું વધનું પાણી હોય, નિહાર જે એનો હોય એ ચાલુ રહેવો જોઈએ ને. આપણે સોલારને નુકસાન નથી કરવું, કોઈને નુકસાન થાય એવું કાંઈ નથી કરવાનું. તો હેઠે વાળે વાડીયું છે એને સોલારવાળાને એવું વિચારવું જોઈએ કે ભાઈ હેઠે જે ખેડૂત છે એને નુકસાન ન થવું જોઈએ ને.
ખેડૂત છે એ એવું વિચારે છે કે ભાઈ એની દિવાલ દિવાલ એમાં નિહારમાં આવી ગયું હોય અથવા ઓફિસ નિહારમાં આવી ગયું હોય તો એનું કાંઈ નુકસાન થાય એવું નથી કરવું. એને ભલે નિહારમાં ઓફિસ બેહારી હોય તો હવે બહારની સાઈડ નિહાર બનાવી દે. ખેડૂતની એવી માગ છે, સોલારને કાંઈ ખેડૂત નડતરરૂપ થવું છે એવું કાંઈ નથી, પણ પાછળની સાઈડ નુકસાન થાય એમ છે તો સોલારવાળાને થોડુંક ખેડૂત બાજુ ધ્યાન દેવું જોઈએ.
મારું નામ ધીરુભાઈ ઠાકરસિંહભાઈ. આ આ તળાવમાં આ તળાવ સરકારે બાંધેલું છે. પછી આ નિકાલ પિસ્તાળીસ વર્ષ આ મેકેલો છે તળાવની હારે, અને આ સોલારવાળાએ નિકાલ ઠામુકો બંધ કરી દીધો, આડી વંડી કરી દીધી.
આ બાજુ જો બધા, આ બાજુ સામે, આ બાજુ, આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ, આ બાજુ.
અને અમારી વાડીઓને અહીંથી નુકસાન, આ તળાવ તૂટી જાય તો નુકસાન થાય એવું છે, અને કાંઈ ત્યાં કાંકરો ન રહેવા દે. અને અમે ત્યાં અમારા ભાઈઓ રહેશે, વાડીઓમાં માલઢોર છે, પછી ત્યાંથી રામઝરીના તળાવમાં પાણી જાય, અને એ તળાવમાં પાણી ગયું એટલે ત્યાંથી રામઝરીને નુકસાન, ઈશ્વરિયાને નુકસાન, અને પછી ગોલરામાને નુકસાન, અને ત્યાંથી ધારુકા બજુડને નુકસાન. હવે અમારે આ નિકાલ કરવાનો છે, બીજું કાંઈ નહીં. આ તળાવ તૂટ્યા પહેલાં નિકાલ થઈ જાય એ કામ અમારે જોઈએ છે.
તમે કોઈને રજૂઆત કરેલી?
હા, અમે મામલતદારને રજૂઆત કરી, સરપંચ સાથે અમે ગયા હતા અને મામલતદાર સાહેબે કીધું એ કે આ કામ થઈ જાય છે. એટલે એને આ દસક દિવસ થયા.
આજ રજૂઆત કરી અને કેટલો સમય થયો? તો શું તમારું કામ થયું?
ના ના, હજી કોઈ આવ્યું નથી.
આ બાબતે ગ્રામજનોનું કહેવું છે કે અગાઉ પ્રશાસનને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી, જેના કારણે પાણીનું લેવલ પણ વધી રહ્યું છે અને પાણીનો નિકાલ પણ થઈ શકતો નથી, જેને ગ્રામજનોથી ચિંતામાં વધારો થયો છે. આ બાબતે મામલતદાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે ખેડૂતોની રજૂઆત ધ્યાનમાં લઈને તાલુકા વિકાસ અધિકારીઓને જણાવવામાં આવ્યું છે, તેમજ પંચાયત હસ્તકનું આ તળાવ આવેલું છે અને મામલતદાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે કંપનીના જવાબદાર વ્યક્તિ સાથે ટેલિફોનિક ચર્ચા પણ કરવામાં આવી છે અને આ પ્રશ્નનું નિરાકરણ લાવવા માટે જણાવવામાં આવ્યું છે. આ તળાવ ગ્રામ પંચાયત હસ્તકનું છે.
કુંભણ ગામ અને અનીડા કુંભણ ગામ બંને ગામના ખેડૂત લોકોને એવો ભય હતો કે જે બડેલી ગામનું સીમમાં તળાવ આવેલ છે, જેની બાજુમાં એક સોલાર કંપનીને જગ્યા પણ આપવામાં આવેલ છે, ત્યાં કોઈ પાણીની આડસ થઈ છે અને આ આડસ દૂર કરવામાં ન આવે તો પાણી બીજા ખેતર ધોવાણ થાય અથવા ગામમાં જાય આવી સંભાવના રહેલી છે. આ અરજી અને રજૂઆત મને ખેડૂત લોકોએ રૂબરૂ મળીને આપેલ હતી, જે અન્વયે અમે જે એમની અરજી છે એ તાલુકા વિકાસ અધિકારીશ્રીને પંચાયતનું તળાવ આવતું હોય એટલે અમે નિયમોનુસાર કાર્યવાહી અર્થે મોકલેલ છે. તેમજ મેં જાતે ખેડૂતોની જે વેદના છે એને સમજી તાત્કાલિક ધોરણે જો કંપની દ્વારા કોઈ આડસ કરવામાં આવી હોય તો કંપનીના જે અધિકૃત ઇજનેર છે એમની સાથે એમની રૂબરૂમાં જ ટેલિફોનિક સંવાદ કરી અને જે જગ્યા એ લોકો દ્વારા ઉપયોગ નથી કરવામાં આવતી અને ત્રીસ હેક્ટર સરેન્ડર કરવાના છે, જ્યાં એમનું કોઈ બાંધકામ નથી, ત્યાંથી ગમે ત્યારે કોઈ પણ પાણી નિકાલ વ્યવસ્થા રાખેલ છે, છતાં વધુ નિકાલ માટે જરૂરિયાત ઉપસ્થિત થાય તો ગ્રામ પંચાયત હસ્તકનું જે તળાવ છે એ ગ્રામ પંચાયત લેવલેથી જ એને તોડી અને પાણીનો નિકાલ કરવામાં આવે તો કોઈ હરકત સરખું નથી તેવી એમને મને ટેલિફોનિક બાંહેધરી આપેલી છે. આપણે આ અંગેની જાણ ખેડૂત આગેવાનશ્રીઓને પણ કરવામાં આવેલી હતી અને ખેડૂત આગેવાનશ્રીએ એવું પણ જણાવેલું કે હાલ તુરંત કોઈ જરૂરિયાત નથી, પણ આગામી ભવિષ્યમાં આ જરૂરિયાત ઉપસ્થિત થઈ શકે એમ છે. છતાં આપણા દ્વારા જે ડિઝાસ્ટર રિલેટેડ પ્રશ્ન હોવાથી આપણા દ્વારા એમને એ પણ પ્રત્યુત્તર આપવામાં આવેલો કે જો તમને આજે જ એવું લાગતું હોય કે આ તળાવ તોડી અને પાણી નિકાલ કરી દેવું જોઈએ તો એના માટેની પણ આપણા તરફથી છૂટછાટ આપવામાં આવેલી છે પંચાયતને. તેમજ એમને એવું લાગે કે ભવિષ્યમાં આની ભીતિ છે તો નજીકના ભવિષ્યમાં જ્યારે એ લોકો એ કામગીરી કરવા ઈચ્છે ત્યારે કરી શકે છે અને પેપર ઉપરની કોઈ પરમિશનની જરૂરિયાત ઉપસ્થિત થાય તો એમની અરજી છે એ તાલુકા વિકાસ અધિકારી શ્રી પાલીતાણાને અત્રેથી કાર્યવાહી અર્થે મોકલી આપવામાં આવેલ છે. જેથી અત્યારે પણ અમોએ તાજેતરમાં સમાચાર લેતા તળાવ હજી પંદર ફૂટ નીચે છે, કોઈ સંભાવના નથી. છતાં ખેડૂત લોકોને જ્યારે પણ આ ભીતિ રહેતી હોય ત્યારે અમે પંચાયતને આજે પણ ફરીથી સૂચના આપીએ છીએ કે એ તળાવનું પાણી નિકાલ કરી અને યોગ્ય રસ્તો ખેડૂત મિત્રોને કરી આપે. જય હિન્દ.
મારું નામ હુરાભાઈ મુળાભાઈ રબારી. પ્રશ્ન છે, તળાવનો નિહાર બંધ કર્યો છે. આ બંધ તો એના બે વર્ષ જ કર્યો છે, પણ આ વર્ષે વરસાદ વધારે થયો એટલે પાણી નિહાર ઊંધે આવ્યું છે. હવે પાણી નિહારમાં જાય એવું નથી. નિહાર સતત બંધ છે. જો નિહાર ખુલ્લો કરવામાં ન આવે તો તળાવ તૂટી જાય. એની હેઠે સાડી સાતસો વીઘા જમીન છે, એટલે ધોવાણ થઈ જાય, કાંકરો હાથ નથી આવ્યો. પછી એની હેઠે માલ છે, માલ ઓછામાં ઓછો ઝીણો મોટો પાંચસો માલ છે. પછી માણસો રહેણાંક પણ છે, ગાડીમાં બધા રહે છે, ભાગ્યા રહે છે, માણસો રહે છે. એ માણસો રાતનું તૂટ્યું હોય તો કોઈ એ માણસો ન હોય. રજૂઆત મામલતદાર સાહેબને કરી, અહીંથી અરજી બધાએ સહયોગ કરીને અરજી મામલતદાર સાહેબને કરી, તો મામલતદાર સાહેબે એમ કીધું કે તમે તમારી રીતે કરાવી નાખો, ખેડૂતો પૈસા કાઢી નિહાર તમે કરાવી નાખો એમ. અમારી માંગ એ છે કે મામલતદાર સાહેબ એ રીતે કેમ કેમ એ કેમ આ લોકો ન કરી શકે કે ભાઈ અહીંથી તમે આને નિહાર હતો એ નિહાર રવા જોઈએ, અને અથવા એ નિહાર કરી દે અમને. આજે તળાવના આજે સરકારી સરકારી તળાવો જે બંધાણેલી છે એના નિહાર જે એને નડે ઈવડે નિહાર કરે કે આ કોઈ સરકારનો હક નહીં, આ બધું ગમે થઈ જાય.
બીજો કઈ કઈ બીજો કઈ વાંધો નહીં.
અને આ એક તળાવ તૂટે તો આની હેઠળ ત્રણ ગામને નુકસાન છે. રામધરી, પછી હેઠે ઈશ્વરિયા અને ધારુકા રેવા તો બધાનું પાણી ફરી જાય. આ તળાવમાં પાણી ઓછું નથી, એમાં તો આમાં અઢાર ઇંચ પાણી પડે ને ત્યાં સુધી આ તળાવ છલકાતું નથી.